દૂધ જમાયું. આનું આમ હોય, આનું આમ હોય, અનંત સમય સુધી એમ કાયમને માટે એ તમે ત્યાં જઈને બેહો એટલે કાંઈક ને કાંઈક સમજાવ્યા જ કરતા હોય, કાં આપણા પ્રશ્નો હોય તો એનું સમાધાન કરે, આનું આમ હોય, આનું આમ. આ સત્સંગ કરી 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 અને આ દૂધ જમાવ્યું. દૂધ જમાવ્યા પછી ક્યારેક ક્યારેક વાણી લઈને એને પૂછ્યું કે આ વાણી શું કહેવા માંગે, કે જી કેટલું સમજાણું છે ખબર પડે. વાણી રૂપી ગાદ હોય. પછી જેને સમજાણું છે ને એની વાત કરે જાય, એની વાત કરે જાય છે કે આનું આમ હોય, આનું આમ હોય. ભાઈ એ મોળી એને દઈ દે, જે હશે એ માગ છે. એટલે મોળી પીતા એ માગી લેજો, શરમાતા નહીં. અમારી સુરતા આગી પછી વહી જાય. ભાઈ વાણી રૂપી ગાદ હોય. પ્રશ્ન પૂછે કે આ વાણીમાં શું કહેવા માંગે છે, કેમ છે? આ વાણી રૂપી ગાદ હોય તો એ જેને એને સમજાણું છે એ એની વાત કરે જાય કે આનું આમ હોય, આનું આમ હોય. પણ જે સાર છે પરમાત્મા રૂપી એ વાત કરવામાં નથી આવતો. બસડા માં કે પેટ મેં મખન હાટ બેસાય, મગન મેં જાવ ચલી, મેને રોકન વાલા નહીં કોઈ. પછી કે ઈંડા હતા ત્યારે બોલતા, હવે ઈંડું થોડું બોલે. ઈંડા હતા ત્યારે બોલતા અને બસું થઈ ગયા પછી બોલતું બંધ થઈ ગયું. બસા બોલત નહીં. ઈંડા હતા ત્યારે બોલતા, બસા બોલત નાય. શ્યાર શ્યાર વેદ બ્રહ્માજી પડતા, બ્રહ્માજી કોઈ આ ગમ નાય. મગન મેં જાવ સલી, મેને રોકન વાલા નહીં કોઈ. મગન મેં જાવ સલી. ઈંડું હતું, ઈંડાનો દાખલો લીધો, દ્રષ્ટાંત દીધો. ઈંડું એટલે જ્યાં સુધી બસાનો જન્મ નથી થયો ત્યાં સુધી ઈંડું છે. પણ ઈંડાનો દાખલો એટલા માટે લીધો છે કે ઈંડાની માથે જે કડક કવર છે અને કાયમ એની માં એની ઉપર બેહીને એને ઓફ આપીને એને સેવે છે, ત્યારે એ કડક કવર તૂટે અને તૂટે ને તો જ બસાનો જન્મ થાય. એમ સદગુરુ રૂપી માં છે ને એ કાયમ આ જીવની માથે એવા કડક કવર સડી ગયા છે, કામ ને ક્રોધ ને લોભ ને મોહના જન્મો જન્મના. એ સદગુરુ રૂપી એની માથે બેહી અને કાયમનો સત્સંગની ઓફ આવે ને તો ધીરે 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 એ કડક કવર તૂટે અને તૂટે ને તો જ આ જ્ઞાન પ્રગટ થાય એવું, ત્યારે જ્ઞાનનો જન્મ થાય.
એટલે એને આ ઈંડાનું દ્રષ્ટાંત લીધું અને ત્યારે તૂટે. આટલી મહેનત કરવા જેવું છે. એમને એમ જ્ઞાન હાવ ઓલું નથી. એ તો વાતો કરીને પાકું કરીને વાંચીને વાતો કરી શકી, પણ જીવન એવું જે બનવું ને એ તો માલિકોથી હંધાઈ કડક કવર તૂટે ને ત્યારે પ્રગટ થાય. નકો વાત થાય પણ હોય નહીં કાંઈ ઈમાયલું. ઈંડા હતા ત્યારે બોલતા બસા બોલત નાય, ચાર ચાર વેદ બ્રહ્માજી પડતા બ્રહ્માજી કોઈ આગમ નાય, મગન મેં જાઓ સલીમ એને રોકન વાલા નહીં કોઈ. છેલ્લે એમ કીધું, હીરા કંસન હરિ નામ છે ઓર સબ કાસ ને કથીર, રામાનંદ કા બાલ કા બોલ્યા દાસ કબીર. મગન મેં જાઓ, હીરા અને કંચન આ બે હરિના નામ છે. એટલે એણે ત્યાં ખુલાસો નથી કર્યો, પણ એને ઉપમા આપી દીધી કે આવા બે નામ છે, હીરા જેવા અણમોલ છે એમ. અને શું છે તો એને એક રેખતામાં કબીર સાહેબે હાવ ચોખ્ખું કીધું, ઘડી પલકી ખબર નહીં કરે કાલ કી બાત. ઘડીકની ખબર નથી. શ્વાસ એક આપણે લઈએ છીએ અને છોડીએ છીએ ને, એ છોડીએ છીએ ને એને નથી ખબર એ પાછો આવી છે કે નહીં આવે, આટલી નથી ખબર એમ. પસીને તો સેટું રહ્યું. ઘડી પલકી ખબર નહીં કરે કાલ કે બાત, જીવની માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. આ એને એક તેતરને બાજનું દ્રશ્ય જોયું હતું ત્યારે એને એમ થયું એમ કે આ તો ઘડીકની ખબર નથી એમ. તો કરવું હું? એ કે શ્વાસે શ્વાસે સમરણ કરી લ્યો. હવે આટલો બધો ટાઈમ કોને, નવરાઈ કોને હોય? શ્વાસે શ્વાસે સમરણ કર્યા કરવું તો આ બીજું હું કઈએ કરવું? પણ એની કંઈક રીત હોય. ગંગા સતીએ ભજનમાં કીધું, વીજળીનો સમકારો છે ને, આ આંજવાળું છે ને, આમાં આ સમકારા જેવું જીવન છે ને, એ હડપ દેખાનું ક્યારે અંધારું થાય ને એને ખબર નથી. આ એક સમકારો છે, એમાં તમે મોતીડું પોરવી લ્યો, શ્વાસના દોરામાં જો મોતીડું પોરવાઈ જાય ને તો ભજન ચાલુ થઈ જાય શ્વાસને ઉશ્વાસે, જેને અજંપા કહેવાય. આ શ્વાસે ને શ્વાસે એ કે સમરણ કરી લ્યો, વૃથા શ્વાસ મત ખો. ખોટા શ્વાસ એમને એમ જે આખો દી આપણે ફેંક્યા કરીએ છીએ ને એમ ખોઈ નાખમાં. એ કે આ શ્વાસ છે ને એ અનમોલ ખજાનો છે. આપણું આયુષ્ય એની માથે છે, વરહ માથે નથી. શ્વાસા ફાળવા છે ને એટલું જ અહીં રહેવાનું છે, પૂરો થાય એટલે વહેતું થવાનું.
શ્વાસે શ્વાસે સમરણ કરી લ્યો, વૃથા શ્વાસ મત ખો, ન જાન્યો આ શ્વાસ કો ફીર આવન હો કે ન હો. શ્વાસની કરી લ્યો સુમરણી અને જપી લ્યો અજંપાના જાપ. એ પરમ તત્વમાં જો ધ્યાન ધરો ને તો એ કે સોહમ આપો આપ, તમે ખુદ સોહમ બ્રહ્મ બની જાઓ એમ. સોહમ આપો આપ. એ સોહમને પરોવી લ્યો પવનમાં. શ્વાસ રૂપી આ પવન જે હાલે છે ને એમાં પોરવી લ્યો. ગંગા સતી એ જ પોરવાનું કીધું. સોહમને પરોવી લ્યો પવનમાં, બાંધી લ્યો મેર સુમેર, બ્રહ્મ ગાંઠ હિરદે ધરો, પછી ઈસબીધ માળા ફેર. એ કે આવી રીતે માળા ફેર, શ્વાસ ને ઉશ્વાસની કરી નાખી. ઈસબીધ માળા ફેર. હવે એણે એમ કીધું માલા હે નિજ શ્વાસની. માળા છે પણ કઈ માળા? નિજ શ્વાસની, પોતાના શ્વાસની માળા બની જાય. આપણે ઓલા શું કહેવાય એને, ગૌમુખી ઓલી કોથળી હોય એમાં હાથ નાખીને અને માળા ફેરવતા હોય, એ એમાં શું કામ આપણે હાંઘરીનું કામ ફેરવવી જોઈએ, બરાબર ને? હતાડીનું કામ ફેરવવી જોઈએ? ખુલ્લી ફેરવી તો શું વાંધો? પણ એ કોથળી છે ને એ સંજ્ઞા કરે છે કે એવી જ આ કોથળી છે અને આમાં માળા ફરે છે, શ્વાસ ને ઉશ્વાસ છે. કોક દી એમ થાય કે હાલો આમાં શું કામ હતાડીને માળા ફેરવવી એમ. પણ આ બધા એના ચિહ્નો હોય કે આમ કરતા કરતા જો કોક દીક મતમાં આવે તો એમ. માળા હે નિજ શ્વાસ કી એને ફેરેંગા કોઈ દાસ. પોતાના શ્વાસ રૂપી માળા બની જાય અને એને ફેરવવા વાળો જો કોઈક દાસ બની, દાસ બનવું પડે, બાપ નહીં, દાસ બનીને ફેરવવી પડે. ફેરેંગા કોઈ દાસ, એ આ ભવ સાગરમાં ભટકે નહીં, પણ કટે કર્મની ફાંસ, તમામ કર્મોનો ફાંસલો કપાઈ જાય એવી આ માળા છે, એવું આ ભજન છે, આ આધ્યાત્મિક જ્ઞાન આવું છે. એની માથે આ સાહેબ આવું બોલ્યા. બોલો સદગુરુ મહારાજ.